બાર જૂને અમદાવાદ ખાતે થયેલી દુઃખદ વિમાન દુર્ઘટનામાં ઘણા નિર્દોષ લોકોના મૃત્યુ થયા છે. ફોસ્ટા પરિવાર અને સુરત કાપડ બજાર તરફથી મૃત્યુ પામેલા આત્માઓને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
બાર જૂન બે હજાર પચીસના રોજ અમદાવાદમાં થયેલી દુઃખદ વિમાન દુર્ઘટનામાં ઘણા લોકોના જીવ ગયા હતા. આ હૃદયદ્રાવક ઘટનાએ દેશભરમાં શોકનું મોજું ફરી વળ્યું છે અને સુરત કાપડ બજારના તમામ વેપારીઓ શોકમાં છે. ફોસ્ટા પરિવાર અને સમગ્ર સુરત કાપડ બજાર વતી અમે મૃતકોના આત્માઓને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પીએ છીએ. અમે ભગવાનને પ્રાર્થના કરી તેઓ શોકગ્રસ્ત પરિવારોને આ અપાર નુકસાન સહન કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના પણ કરવામાં આવી હતી. આ દુઃખદ ક્ષણમાં આપણા બધાની જવાબદારી છે કે આપણે સાથે મળીને તે મહાન આત્માઓ પ્રત્યે સંવેદના વ્યક્ત કરીએ અને તે મૃતકોના આત્માઓને તેમના ચરણોમાં સ્થાન મળે તેવી પ્રાર્થના કરી હતી અને મૃતકોના આત્માઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.
अहमदाबाद में विमान दुर्घटना हुई, उसमें दो सौ पैंसठ लोग आ, आ, का देहांत हो गया और हम भगवान से यही प्रार्थना करते हैं। सूरत टेक्सटाइल मार्केट और साकेत ग्रुप ने आज शोक सभा रखी और सबको श्रद्धांजलि दी और सब यही प्रार्थना करते हैं कि भाई उनको मोक्ष में स्थान मिले और उनके परिवार को ये दुख सहन करने की शक्ति प्रदान हो।